નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો સુરત સહિત દક્ષિણ ગુજરાત અને ગુજરાતભરમાં લગ્નોની ભરમાર વચ્ચે માર્ચ માસમાં હોડકાશ અને મિનારકને પગલે માત્ર 5 જ લગ્ન મુહૂર્ત રહેશે. હોડકાશ અને મિનારક કમૂત્રના કારણે લગ્નસરાની સિઝન પર બ્રેક લાગશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે તે સામે માર્ચ મહિનામાં મહાશિવરાત્રિ, હોળી, ધૂળેટી જેવા ધાર્મિક રીતે ભારે મહત્વમય ધરાવતા પર્વની ઉજવણીનો ઉત્સાહ રહેશે. આ સિવાય વિવિધ શનિવારી અમાસ, સોમવારી પૂનમ, શનિ રોહમણી, અમૃત સિદ્ધિ યોગ, પુણ્ય નક્ષત્ર જેવા ધાર્મિક અનુષ્ઠાનો માટે મહત્વના યોગ્ય પણ સર્જાઈ રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો નોંધનીય છે કે લગ્નસરાની ચાલુ સિઝનમાં સૌથી વધારે 12 મુહૂર્ત ફેબ્રુઆરી મહિનામાં આવ્યા હતા. હવે માર્ચ મહિનામાં 2, 3, 4 અને 6 અને 13 માર્ચમાં એમ માત્ર 5 જ મુહૂર્ત રહેશે. હોળકાશ અને મિનારકના કમૂત્રના કારણે લગ્ન મુહૂર્ત પર સીધી અસર પડશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર દર વર્ષ દરમિયાન ચતુર્માસ, ધનાર કમૂતરા, હોડકાષ્ટ, મિનારક કમૂતરા, શુક્ર ગુરુનો અસદ એમ 6 સંજોગ સ્થિતિ વેળાએ લગ્ન કાર્યો વર્જિત માનવામાં આવે છે. માર્ચ મહિનામાં 16થી 24 તારીખ સુધી હોડકાશ છે. હોડકાશમાં શુભ કાર્ય થતા.